હવે એરંડા બેરંડા હારા સુના કોઈ?
હારું, એંડા તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હારું કાકા, ચક્કર આવે એવું થાય સારું.
શું થયું બાવા?
સ્ટાર્ટ.
બાવા, એ બાવા, શું કરું થયું તું? બાવા, ઊભું કરવું પડશે. બાવા, એ બાવા, બાવા, એ બાવા, ડોલો છે અને શું કરવું થઈ ગયું વસ્તુ બાનું? મારું ભત્રીજો બીમાર છે ને ટેન્શન આવી ગયું છે ને પૈસાનું સેટિંગ થાય એવું નહીં. શું કરવાનું? કોક કરવું પડશે, જમીન બમીન મેળવી પડશે અડોની. હું આટલી જ જમીન છે, આટલી અડોની મેળવી પડશે. શું કરવાનું મારે તો બીજું કોઈ સૂચતું નહીં. અરે આટલી અડોની જમીન મેળવી પડશે ને હોસ્પિટલ ડૉક્ટરનો ફોન આવ્યો. હલો, હા બોલો ડૉક્ટર સાહેબ. ઓ ઓપરેશન તો કરવાનું છે ને? ના ના કરવાનું છે તો પૈસાનું તો સેટિંગ કરી દઈશું આપણે. એવું પાંચ લાખ રૂપિયા થશે એવું છે? સારું એડો, હું સેટિંગ કરી દઉં. ઓપરેશન તો કરવાનું જ છે આપણે. એ સારું એડો,
શું થઈ જાય?
પાંચ લાખનું સેટિંગ કરવું પડશે ગમે તે. પાસ્થાજી પાન જા દેવા પાન પૈસા હશે.
ઓ હું થોડું કામ હતું તો ખેતરમાં આવ્યો હતો. હા હા, આપણે એક શિયાળ તો પડે છે, બીજી શિયાળ લાવવાની કોશિશ કરી. આમ એ ખેતરમાં આવે ને તો થોડી કદી કદી આ ખેતી જોવી પડશે કે. હા હા હા, કાલ ફોન કરી. હા હારું, એંડા તો સારા થયા હો. નેદો પણ વધારે ઉગી હતી, તોડાઈ દેવું પડશે બધું. ટ્રેક્ટર લાઈન એ કોણ કોણ? એ આ તો ચેન્જીનો ફોન આવ્યો. હા હા, બોલો ભાઈ ચેન્જી. પૈસા ને પૈસાનું યાર, પૈસામાં ઈવન જોઈને આપતો નહીં, હું આના પૈસા આપું? આપણે એક શિયાળનું કમ્પ્લીટ થઈ ગયું હો. મારા ઘેર પકડી દેજો તાર. હા હા, ચાલો. આ હું અમુક મને બેવા દેજે. એસી પડી, એસીનો વાયરો કેમ કે ખેતરનો વાયરો ખાવા દે. આય થાક લાગી હતી, થાક લાગી છે ને. બાકી કંટાળો આવ્યો. હા, આ ભાજ્ય કેટલો યાર, પાણીની વાત કરવાની છે તાણ.
અરે પાસ્થાજીને ફોન કરે પણ પૈસાની વાત કરીને છે ફટ લઈને કટ કરી દીધો. જવા દેજે રે, આ મને પિક્ચરમાં જશે આ સાઈડ. પાસ્થાજી, ઓ પાસ્થાજી, પાસ્થાજી,
હા હા, બોલો બોલો. હા, મારા ઘેર પકડી દેજો.
આ બેઠા
આ હું ખેતરમાં આવ્યો, થોડું કામ છે તે.
પાસ્થાજી વાત કરું છું.
હા હો, હા, હું ખેતરમાં આવ્યો.
પાવસાજી,
હા, બોલો તેને.
શું ચાલે છે?
હા,
પાવસાજી,
કોનો ફોન આવ્યો? હા, બોલો. પૈસા ઘેર પકી છે? હા, ઘેર આપી દેજો તાર. હું એકલ જ છું. હા હા હા.
પાવસાજી, થોડી પૈસાની જરૂર હતી.
હમ હા, પૈસા તો નહીં હાલ મારા.
પૈસાની થોડી જરૂર હતી પાવસાજી.
હા, મારા પૈસા નહીં યાર.
હાલ તો પૈસાની વાત કરતા હતા તાર.
એ તો ઇન્ના મેં તો ભાઈ બંને તો ઘેર, એ તો બીજા હાલવાના.
એવું ના, મુકું હાલ પૈસાની વાત કરવા મૂકી ઓમપાલ જા દે ને એ વળી હાલું તો પૈસા.
હોવા, ભાઈ બંને આપવાના.
તો ભત્રીજો બીમાર હતો ને તો દવાખાને એટલા પૈસા મંગાયા છે, ઓપરેશન કરવાનું છે.
હમ. હાલ તારા પૈસા શું નહીં શું પણ ઓન જો હાલો કોણ કેટલા પૈસા પડે એના કે મારા હાલ જ એક પેટી ઉતારી ગયા.
રાખો પણ પૈસા લો કે થોડા ઘણા.
આ ફોન તો વીસ હજાર નું એના
એવું જમીન અડવાની મેં પૈસા હાલવા પછી મને ગમે તે કરે.
પણ પચાસ હજાર આપું.
પચાસ હજારની તો એ ના ચાલે, જમીન કેટલી બધી પચાસ હજારમાં તો પેલા
જમીનના પચાસ હજાર આપું.
પચાસ હજાર તો શું કરવામાં, પાંચ લાખનો ખર્ચો હતો, પણ બીજા સાથે લાવવાનો કયો? અમારે પચાસ હજારમાં તો કોણ હાલે છે અત્યારે? બે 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 વીઘા જમીન એ પંદર લાખ તો આવ કે બે વીઘાના.
હું પચાસ હજાર પચાસ પચાસ હજાર પચાસ હજાર આપું. તમારે લેવા તો લ્યો, ના લેવા તો એડવાન્સ કરો અહીંથી.
એમાં બહુ પરિસ્થિતિ નબળી છે, લાલો કે
મગજ ખરાબ કર્યા વગર જો ને અહીંથી.
પણ યાર
આ જોવાનો અહીંથી યાર, એડવાન્સ કરો.
તમે ગરીબની હાલે પણ તમારે એક દાડો સમય આપશે એવો હાકો.
હા, આવશે. હાલ તો નહીં, હાલ તો એડવાન્સ કરો. ખોટું મગજ
નાથાલાલ પાન જા દે વળી કોઈક મદદ કરું તો બસ.
સાચું એટલે આવશું તમારે જેવાનું તો અપાય ના આપે એટલે વળતા પાછા આપતા જ નહીં. તાના હું આમ તો જમીન લે જ પણ નહીં લે. પૈસા તો શું ઘણા પડે પૈસા તો આયરા. આ કેટલા પૈસા જોજે.
પૈસાની તંગી તો છે, પણ હાલું ખેતીમાં કોઈ લેવાનું નહીં. હાલ તો શું કરવાનું કોઈ ખબર નહીં પડતી. હવે એક સાઈડ ઠંડી પડે છે, વરસાદ આવે ને ગરમી પડે, અત્યારે એવું કરવાનું? અરે આ ચેન્જાઈ આ ઠોઠ આવે છે. તમે સંભળતા નહીં તમે. ચેન્જાઈ એવું થયું?
હું હા બોલો ભાઈ, બોલો બોલો.
શું થયું? સંભળ સંભળતા નહીં, બે ફળ ટોકા પાડ્યા તોય શું થયું?
હા બોલો બોલો કાતરા ભાઈ, બોલો બોલો. શું ટેન્શન આવી ગયું છે મગજમાં આવી યાર?
હનું ટેન્શન મન તો કયો,
એ તો એક ટેન્શન એવું આમ કોઈને કહેવા જેવું નહીં યાર, કોઈ મદદ કરે એવું જ નહીં.
એટલે કયો તો કોક.
બીમાર છે અને પાંચ લાખની જરૂર છે, કે શું કરવું પડે કે
હા, તે પાંચ લાખ તો પેલા ઈવન પારખાજી પાન જઈને લઈ આવો. ઈવન પાન બહુ પૈસો છે ને,
પારસા પારસાજી પાન જે પણ બહુ અભિમાન આવી જશે અને પૈસા મારી વાત જ નતા હોપડતા ના.
નતા આપતા તો લેડો તાન પેલા ઈવન પાન લેવડાવ, તો બહુ જરૂર હોય તો લેડો પેલા નાથાલાલ પાન રહું જમીન રહું હું, લેડો પૈસા લઈ આલું, તમારે બહુ જરૂર હોય તો.
લેજો કોઈ કરી આલજો મને ગમે તે રીતે પૈસા લાવવા જ પડશે.
લેડો તાન.
ઠીક છે. હા હા હાલશી. આ વા ટાઈગર પડ્યો એટલે બધા પૈસા હાલશી. આ તો આપણે પૈસા નહીં કમાણા, બાકી ઇજ્જત તો કમાણા છીએ, બરોબર? તો એટલી ધાક તો છે, બાકી આપણે પૈસા નહીં કમાણ્યા, બાકી સંબંધ કમાણ્યા છે. આપણી એટલી ઇજ્જત તો છે ગામમાં. આ જો પૈસા વાળો લેર છે, ત્યાં પડી રહેશે ઠંડા સોયલ.
લે આવો આવો યાર આવો. બોલો,
નાથાલાલ, ઓન થોડી પૈસાની જરૂર રહી યાર, તમે પૈસા કરી આલવા પછી ગમે તે કરી.
સમ શું થયું પૈસો?
ભત્રીજો દવાખાન છે યાર.
એવું છે મેલું પર એમને હું પૈસા ના આલું યાર, એમને ચોથી આલું યાર. હું
ચેન્જાઈ કોઈ અડવાનું મેલા એવું છે? આપે
અડોનું તો હેતર છે પેલું બે વીઘા વાળું.
હેતર છે, બોલો કેટલા હાલશે તઈ?
હું તો હું કહું તમારે જરૂર છે યાર પૈસાની તો.
આપે કેટલા લેવાય ચેન્જાઈ, બોલો તમારે?
એ કેટલા હાલશી? પાંચ લાખ જેવા હાલશી.
પાંચ લાખ.
પાંચ લાખ જેવા?
હા, એટલે આપે
જો હું આજ હું વ્યાજ લાવું પણ દવાખાનું વાપર્યું છે એટલે વ્યાજ નહીં લેતો, બરોબર?
હા તો
તમને તમારા છોકરાને થયું તાને એવું?
જમીન આ હું પાંચ લાખ નો જમીન લઉં, બરોબર? પાંચ લાખ થાય આ લઈ દે, બરોબર ને ચેન્જાઈ?
બરોબર. તું
ભત્રીજા અમે બે હંગાત જ આવતા હતા અને શીખર શું થયું હસુબાની? ના, શીખર શું થઈ ગયું હસુબાનું હારું?
તાણ શું થયું તું? ફ્રેક્ચર થયું તું?
ના
તાણ શું થયું તું તમારા છોકરાને? તાણ એટલે તમારા ભત્રીજાને શું થયું તું? આમ ફ્રેક્ચર થયું તું?
ના, શિખર ચક્કર આવે કસબામાં ભય પડે ને તો લકવો વળી જાય હારું.
તાણ શું થયું તું? એવું થયું છે? હા તો હું તમને આલુ અડો, આજે ત્રણ લાખ આલું છું, કાલે બે લાખ લઈ જજો, બરોબર?
હા, હવે ડોક્ટર કેવું પાંચ લાખ હોય ને તાન. ઓકે. હું પેલા પાવથલા પાન જોયો પણ એ તો બહુ ખરાબ છે, પૈસાનું બહુ અભિમાન આવી ગયું છે યાર.
પૈસાનો તો યાર અભિમાન જ કરીશ અને તો તો ગોમની યાર નોટ છે, અઘરામાં અઘરી અભિમાન નોટ છે યાર એ તો.
સ્ટોપ કરજે. બહુ અભિમાન થયું એમ, એકદમ
હમ બોલો ભાઈ આગળ એવું છે?
બહુ અભિમાન કરતો હતો યાર યાર. તાર સખત મૂકું, સખત અભિમાન કર્યું એને.
ના ના હું આલુ એડો દવાખાનું છે એટલે આલુ, હું મારે વ્યાજે નહીં લેવું, બરોબર?
બરોબર. અરે નહીં યાર, અમે જમીનમાં શું ના રે,
આ ટાઈગર નું નામ પડ્યું ને એટલે આલવા પડી ગયા નાથાલાલ તમારે, કારણ કે ગામમાં એટલી ધાક છે આપણી, સમજો આપણી ખરેખર તો.
હા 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 હાલશું હાલશું હે હા ધાક તો સહી યાર, તમે યાર મેટર બેટર થાય એટલે તમે આવી જશો.
હા, એ પાવથું ને પાવથું એ પાવથું ને એ નેનું હતું ને એટલે ગામમાં તો હું દોડાઈને મારતો હતો, પણ સારું અત્યારે બહુ પૈસાનો આવી ગયો ને અભિમાને આવી ગયો ને.
બહુ પૈસા આવી ગયા, બહુ અભિમાન આવી ગયું છે.
આપા હું હોમાં પણ તો માણસ બોલાવે છે બહારથી પાછો રહ્યો.
પૈસા વાળો નહીં યાર, પૈસા આવે તો બધું થાય અત્યારે યાર.
વાત સાચી છે, અત્યારે પૈસા શું તો તો જ બધું છે યાર.
તાણ પછી પણ
લાખ લે, બે લાખ.
તો શેના આપશે તારે પૈસા?
હાલ જ હાલ તો માપન ઓલરેડી પરે જ હોય પૈસા તો. લ્યો તાર ઓ આ ત્રણ લાખ તમે જમીન છો ને, લ્યો તો દવાખાનામાં આલજો બા.
હા હા, આ ત્રણ લાખ લે ચેન જઈ આપ ભરી દેજો, બરોબર? દવાખાનામાં, બરોબર?
બસ સારું કર્યું તમે પૈસા લાગે, કોઈ પૈસા હાલતું નતું બોલો.
બસ ઉભો સ્ટોપ.
હા એ તો વાંધો અરે યાર એવું ના હોય હો યાર, એ તો ના ના યાર, એ તો હતા એટલા હાલે યાર, નક ના હોત ચાલે.
ના ના, અત્યારે કોણ પૈસા હાલે છે કે યાર, બસ તમારે જે. સ્ટાર્ટ.
આ તો યાર પર્યા હતા એટલે યાર, નક હું તો યાર પૈસા.
સ્ટાર્ટ. યાર અમે જે હતા ને, અમે હજી દવાખાને જવાનું છે
હા
લેડો અમે જઈએ,
ફરવાનું.
દવાખાને જઈને આવો.
હું એ ખબર લેતા આવું જઈને દવાખાન. આવજો.
આવજો આવજો.
સ્ટાર્ટ.
નાથાલાલ આમ તો હારા યાર, પૈસા પૈસા જરૂર હોય એટલે હાલ દી પા.
તો સારું ના ના, સારા માણસ તો આમ તો ખરા ટાઈમે પૈસા આલે ને આમ તો કોણ હાલે કયો પૈસા અત્યારે?
હોવા હોવા, હા, આપ ખરા ટાઈમે જરૂર પડી હાલે એ મહત્વનું.
સ્ટાર્ટ.
આપ એ આવું દવાખાન.
હા, સાચી વાત છે. લે તને દવાખાને જઈએ. હેડો.